ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય આસપાસ એમાં પેલો પાઠ જે છે મજાની ઇન્દ્રિય, એ પાઠ્યપુસ્તકનો પાઠ જે છે એની સમજ આપણે મેળવવાના છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે પાઠની સમજૂતી જોઈએ કે શું તમારી સાથે ક્યારેય આવું બન્યું છે? એટલે જો સરસ મજાના બાળકો બેઠા છે, નાસ્તો કરી રહ્યા હતા અને કાગડો આવીને જો વસ્તુ લઈ જાય છે, એટલે આવું તમારી સાથે બન્યું છે એવું પૂછે છે તમને. જો ચિત્રમાં તમે જોઈ શકો છો કે તમે ખુલ્લા મેદાનમાં જમતા હો, કાગડો ઉડીને નીચે આવે અને તમારી રોટલી લઈને જતો રહે, એવું બન્યું છે ક્યારેય? એવું પૂછ્યું છે તમને. તમે સૂતેલા કૂતરા પાસેથી આરામથી પસાર થતા હોય અને તેના કાન એકાએક જ ઊંચા થઈ જાય. હા, તો એવું આપણે થાય, કારણ કે આપણા પગના પંજામાંથી તેને હાલીએ ને એટલે એને ખબર પડી જાય કે કોઈક માણસ નીકળે છે બાજુમાં, કોઈ પણ ચાલે તો એને ખ્યાલ આવી જાય છે. એટલે જોજો, તમે બાજુમાં નીકળો એટલે કૂતરો એના કાન ઊંચા કરશે. કે તમારાથી જમીન પર મીઠાઈ વેરાઈ હોય અને પળવારમાં જ ઘણી બધી કીડીઓ તેની આજુબાજુ ભેગી થઈ જાય. હા, તો એવું પણ થાય છે. આપણે જો નાસ્તો કરતા હોય, ગળ્યો પદાર્થ હોય આપણી પાસે, તો એ જો વેરાય તો કીડીઓ એકાએક આવી જાય છે અને બધી ભેગી થઈ જાય છે. આવું શા માટે બન્યું અને વિચારો અને કહો. તો કે કીડીને સુગંધ આવી જાય, સ્મેલ આવી જાય એટલે એક કીડી આવે એની પાછળ પાછળ લાઈન થઈ જાય છે, એટલે આવું થતું હોય છે. કે પ્રાણીઓને પણ જુદી જુદી ઇન્દ્રિય હોય છે. આપણે કેમ કાન, નાક, આંખા, કાન, નાક, આ રીતે તેઓ જોઈ શકે છે, સાંભળી શકે છે, સ્વાદ, ગંધ અને લાગણી અનુભવી શકે છે. ઘણા પ્રાણીઓ તેમના ખોરાકને ખૂબ જ દૂરથી જોઈ શકે છે. ઘણા બધા એવા પ્રાણીઓ હોય જેને દૂરથી એના ખોરાકને જોઈ શકે છે. કે ઘણા પ્રાણીઓ ઝીણામાં ઝીણો અવાજ સાંભળી શકે છે. ઘણા બધા એવા પ્રાણીઓ હોય એ નાનામાં નાનો અવાજ કે નાનો <clears throat> ઝીણો અવાજ હોય એ સાંભળી શકે. ઘણા પ્રાણીઓ તેમના મિત્રોને ગંધથી શોધી શકે છે. એટલે ઘણા બધા પ્રાણી હોય છે, કીડી, પછી કૂતરો, વાઘ, સિંહ, આ બધા પ્રાણી હોય એના મિત્ર હોય બધા એના આજુબાજુમાં ખબર પડી જાય છે. પ્રાણી સૃષ્ટિ એ અદ્ભુત ઇન્દ્રિયોના ઉદાહરણોથી ભરપૂર છે. હવે કીડી તેના મિત્રને કેવી રીતે ઓળખી જાય છે? તો કે એક કીડી મેદાન પર જતી હતી, તેણે બીજી કીડીથી કીડીઓનું જૂથ આવતું જોયું. બીજી બાજુથી પહેલી કીડી ઝડપથી તેના દર પાસે આવી. રક્ષક કીડી તે કીડીને ઓળખી ગઈ અને અંદર આવવા દીધી. એટલે જ ઘણીવાર તમે જુઓ કીડીઓ આડાઅવળી બધી જાતી હોય, બધા ઝુમખા નોખા નોખા હોય, એના બધાના ગ્રુપ અલગ અલગ હોઈ શકે. એટલે તમે જોજો, એ જાતી હોય અને બીજી કીડીને જૂથ આવે એટલે એના દર પાસે વહી જાય, એટલે એની જ છે કે બીજી કીડી છે તો એની હોય તો આવવા દે, બાકી ન આવવા દે. વિચારોને કહો, કીડીએ કેવી રીતે જાણ્યું કે બીજી કીડીઓ તેમના જૂથની નથી? તો એવું પણ શક્ય છે કે કીડી એના શરીરની ગંધ હોય ને એના પરથી ઓળખી જાય છે. અને રક્ષક કીડીએ આ કીડીને કેવી રીતે ઓળખી? તો કે એની શરીરની જે ગંધ હોય એના લીધે ઓળખી જાય છે. હવે પ્રયત્ન કરો અને લખો કે થોડી ખાંડ, ગોળ અથવા કોઈ પણ મીઠાઈ જમીન પર નાખો, કીડીઓ આવે ત્યાં સુધી રાહ જુઓ. હવે આ પ્રયોગ તમારે ઘરે કરવાનો છે, જાતે તમે બધા વિદ્યાર્થી કરી શકશો. કે કીડીઓને ત્યાં આવવામાં કેટલો સમય લાગ્યો? એટલે તમારે ગોળ ગળ્યો પદાર્થ મૂકો એટલે પછી રાહ જોવાની. પહેલાં એક જ કીડી આવી કે કીડીનું જૂથ આવ્યું? ઓલમોસ્ટ જુઓ ને તો પહેલાં એક જ કીડી આવે, પછી એના બોલાઈ આવે, એના પાછી જાય ને પછી આવે. કીડીઓ ખોરાક સાથે શું કરતી હતી? તો તમે જુઓ ને તો કીડી ખોરાકને લઈને જતી હોય. કીડીઓ ત્યાંથી ક્યાં જાય છે? તો કે એના દર સુધી જાય. શું તે હરોળમાં જાય છે? તો કે હા, હરોળમાં જતી હોય છે. કોઈ મોટી વસ્તુ હોય તો હરોળમાં ન જાય, પણ નાની વસ્તુ હોય એટલે હરોળમાં જતી હોય છે. હવે સાંભળીને કીડીઓને નુકસાન પહોંચાડ્યા વગર થોડીવાર માટે તેમનો રસ્તો પેન્સિલથી બંધ કરી દો. એટલે જે કીડીઓ જ્યાંથી જતી હોય ત્યાં તમારે રસ્તો બંધ કરી દેવાનો. હવે કીડીઓ કેવી રીતે જાય છે એનું અવલોકન કરવાનું. તો કે એ અવલોકન કરો એટલે તમને ધ્યાનમાં આવશે કે કીડીઓ ત્યાંથી નહીં જાય, બીજા રસ્તેથી પસાર થશે. શું કામ? તો કે ત્યાંથી એને સુગંધ આવતી બંધ થઈ જાય એટલે પછી એ રસ્તો ગોતે છે આડાવડો.
કે ઘણા વર્ષો પહેલાં વૈજ્ઞાનિકો એટલે કે સાયન્ટિસ્ટ એ આવા ઘણા બધા પ્રયોગો એટલે એક્સપેરિમેન્ટ્સ કર્યા હતા કે તેમણે શોધ્યું કે કીડી જેમ આગળ જાય છે તેમ એ જમીન પર સુગંધ છોડીને જાય છે. બીજી કીડીઓ તે સુગંધને અનુસરીને રસ્તો શોધી લે છે. એટલે આપણે આગળ જોયું ને, શું કામ? તો કે એ ગંધ છોડીને જાય છે એટલા માટે. હવે તમે અંદાજ લગાવી શકો કે જ્યારે તમે રસ્તો બંધ કર્યો ત્યારે કીડીએ કેમ આવું વર્તન કરે છે? આપણને ખ્યાલ આવી ગયો ને હવે કે કેટલાક નર કીડા તેમની માદા જાતિને સુગંધથી ઓળખી શકે છે. તમને મચ્છરથી ક્યારે મુશ્કેલી પડી છે? તો કે હા. જરા વિચારો, તેમને કેવી રીતે ખબર પડી કે તમે ક્યાં છો? તો કે મચ્છરો તમને તમારા શરીરની સુગંધથી શોધી લેશે. એટલે આપણે સુગંધ આવતી હોય પણ એનાથી એને ખબર પડી જાય છે. તેઓ તમને તમારા પગની પાનીની સુગંધથી અને શરીરના તાપમાન પરથી શોધી લેશે. એટલે આપણને એ સુગંધથી શોધી લેશે અને તાપમાનના આધારે. હું રેશમનો કીડો છું. હું માદા કીડાને તેની સુગંધથી ઘણા કિલોમીટર દૂરથી પણ ઓળખી લઉં છું. હવે માદા જે હોય એને ઘણા આગેથી આ રેશમનો કીડો જે છે એ શોધી લેશે.
હવે આગળ જોઈએ કે તમે કૂતરાને જ્યાં ત્યાં સૂંઘતા જોયા છે, જોયા છે ને તમે બધાએ? તે શું સૂંઘવાનો પ્રયત્ન કરે છે તે વિચારો. શું સૂંઘવાનો પ્રયત્ન કરે છે? તો કે કૂતરા તેમનો વિસ્તાર પોતાની જાતે બનાવે છે. તેઓના વિસ્તારમાં બીજા કોઈ કૂતરા આવે તો તેના પેશાબ અને મળની ગંધથી જાણી શકે છે. બીજા કૂતરા એના બોર્ડર કરેલી હોય કે એના વિસ્તારમાં કોઈ કૂતરો આવે તો એ જાણી જાય છે. એ શું કામ સૂંઘતા હોય? તો કે એનો વિસ્તાર શોધતા હોય છે તેથી. હવે લખવાનું છે કે મનુષ્યો કૂતરાની આ સૂંઘવાની આવડતનો કંઈ ખાસ રીતે ઉપયોગ કરે છે? તો કે હા, એમાં પોલીસ છે ને ચોરને પકડવામાં અને બોમ્બ સ્ક્વોડ જે ટીમ હોય એ બોમ્બ શોધવા માટે કૂતરાની આ સૂંઘવાની આવડતનો ખાસ ઉપયોગ કરે છે. તમને તમારી સુગંધની ઇન્દ્રિય ક્યાં મદદરૂપ બને છે? થોડા ઉદાહરણ લખો. જેમ કે સુગંધથી ખોરાક સારો બન્યો છે કે ખરાબ બન્યો છે. હવે આપણે સુગંધથી આપણી ઇન્દ્રિય ક્યાં મદદરૂપ થાય? તો કે આપણે ખોરાક જે સારો બન્યો છે, સ્મેલ આવતી હોય ને એટલે ખ્યાલ આવી જાય. પછી ફૂલની સુગંધ આપણને ખબર પડી જાય, અત્તર હોય, બોડી સ્પ્રે હોય, પછી કોઈ જાનવરનો મૃતદેહ હોય ત્યારે પણ આપણને ખ્યાલ આવી જાય છે. હવે એવા પ્રાણીના નામ આપો જેને જોયા વગર તેની સુગંધને તમે ઓળખી શકો. એક તો કૂતરો આવે, ભેંસ, બકરી, ગાય, આ પ્રાણીઓ આવી શકે. હવે એવી 5 વસ્તુઓના નામ લખો કે જેની સુગંધ તમને ગમે છે અને જેની સુગંધ તમને ગમતી નથી. તો તમને જે ગમે અને ન ગમે એ તમારે લખવાની છે. ઉદાહરણ તમને આપી દઉં તો કે આપણે જ્યારે શાકનો વઘાર લેતા હોય ત્યારે મસ્ત સ્મેલ આવે, ખબર છે ને તમને? પછી મીઠાઈ હોય, અત્તર, અગરબત્તી, ફૂલ, આ તે બધી વસ્તુ ગમતી વસ્તુ છે. પછી ન ગમતી હોય કેવી છે? તો કે કચરો હોય, પ્રાણીનો મૃતદેહ, ગટરનું પાણી, પછી કેરોસીન હોય, ઘણાને ન ગમતું હોય, પેટ્રોલ, ડીઝલ, આવા બગડેલા ફળ હોય, આ બધું ન ગમતું હોય. જો કેવું ચિત્ર આપ્યું છે નીચે, તો કે તમારા અને તમારા મિત્રના જવાબ સમાન છે અને કેટલા? તો કે આ ઉપરનું જે જોયું એમાં તમારા મિત્રની ચર્ચા કરવાની છે. હવે શોધી કાઢો. શું તમારા કુટુંબના કોઈ સભ્યના કપડામાંથી સુગંધ આવે છે? તો કે હા, પરફ્યુમની આવે. તમે મેળો, બસ, ટ્રેન વગેરે જેવી ભીડભાડવાળી જગ્યાએ કઈ દુર્ગંધ અનુભવી છે? તો કે પરસેવાની દુર્ગંધ આવતી હોય અને મોજા હોય આપણા પગના, એમાંથી પણ દુર્ગંધ આવતી હોય છે. તો આવું કેમ? તો કે આજે નીરુને કોઈ મહત્વના કામથી બહાર જવું પડ્યું. તેણે તેના 6 મહિનાના દીકરાને રુચિતને તેની બહેન છાયા પાસે મૂકવો પડ્યો. હવે જે નીરુ છે એને કોઈ કામ આવી જાય છે એટલે એ બહાર જાય છે, પણ એની બહેન જે છે એને એના દીકરો મૂકતી જાય છે.
છાયાને પણ આટલી ઉંમરનું બાળક છે, એટલે 6 મહિનાનું બાળક પણ છાયાને છે, એની બેનને, કે રમૂજ લાગે કે બંને બાળકોને એકસાથે મળ આવે, એટલે આપણે જે ટોયલેટ કહીએ એ આવે. તેણે ખુશીથી તેના દીકરાને કે દીકરીને સાફ કરી લીધી, પરંતુ જ્યારે તેની બહેનના દીકરાને રુચિતને સાફ કરતી હતી ત્યારે તેણે પોતાનું મોં દુપટ્ટાથી ઢાંકી દીધું હતું. જ્યારે મળ થાય છે આ રીતનું, ત્યારે એનો જે પોતાનો દીકરો હોય એને એ સાફ કરી નાખે છે, પણ જ્યારે એની બહેનનો દીકરાને સાફ કરવાનું થાય છે ત્યારે તે મોઢા ઉપર રૂમાલ રાખે છે. જુઓ, તમે ચિત્રમાં જોઈ શકો છો. વિચારો અને ચર્ચા કરવાની છે આપણે એના માથે. છાયા જ્યારે ઋષિતનું બાળતિયું સાફ કરતી હતી ત્યારે તેણે મોં ઢાંકી દીધું. બાળતિયું એટલે આપણે જે પહેરવેશ હોય એ. પણ પોતાની દીકરીનું બાળતિયું સાફ કરતી વખતે આમ ન કર્યું. તમારા મતે તેણે આવું કેમ કર્યું? તો એવું થઈ શકે કે પોતાનું બાળક હોય, એટલે કે પોતાનું માનું દૂધ પીતું હોય એટલે એને કદાચ દુર્ગંધ ન આવતી હોય, અને બીજું અન્ય બાળક હોય એટલે સ્મેલ આવતી હોય, એટલે આવું બનતું હોય છે. તમે કચરાના ઢગલા પાસેથી પસાર થાઓ તો કેવો અનુભવ થાય છે? જે વ્યક્તિઓ પોતાનો આખો દિવસ આવા ઢગલામાંથી વસ્તુ ઉપાડવામાં વિતાવતા હોય તેમના વિશે વિચારો. આપણે કચરાના ઢગલા પાસેથી નીકળી તો આપણને કેવું થાય છે એ આપણે વિચારવાનું છે. શું સારી અને ખરાબ સુગંધ દરેક માટે સમાન જ હોય છે? શું તે સુગંધ દરેકે તેને કેવી રીતે અનુભવે છે તેના પર આધારિત છે? તો કે સારી અને ખરાબ બધા માટે સરખી હોતી નથી અને દરેક સુગંધ જે એના અનુભવ ઉપર આધારિત હોય છે. ચાલો જોઈએ. એવા પક્ષીનું નામ લખો કે જે માણસની જેમ આગળ તરફ આંખો હોય. એવા પક્ષીના આપણે નામ લખવાના છે કે જેને આપણે જે માણસ છીએ, આપણે આંખો આગળ છે ને, એમ એની આગળ આંખો હોવી જોઈએ. તો એમાં કુવડ અને સમડી આવશે. પછી એવા પક્ષીના નામ લખો કે જેને માથાની બાજુઓ પર આંખો હોય છે, એટલે માથાની બાજુમાં આંખ હોય છે. આપણે કેમ કાન હોય એમ તેને ત્યાં આંખ હોય. તેમની આંખોનું કદ તેમના માથાના કદ કરતાં કેવું છે? તો કે કબૂતર, પોપટ, કાબર, હોલું, કાગડો, કોયલ, મોર, સકલી કે આવા ઘણા પક્ષીઓ આવે. એનું આંખોનું કદ કે માથું હોય એના કરતાં નાનું હોય છે. કે મોટા ભાગના પક્ષીઓને માથાની બાજુઓ પર આંખો હોય છે. તેમની આંખો એક જ સમયે બે અલગ વસ્તુ જોઈ શકે છે. જ્યારે તે સીધું જોઈએ ત્યારે બંને આંખો એક જ વસ્તુ પર કેન્દ્રિત થાય છે. એ અલગ અલગ આંખોથી બે બાજુ જોઈ શકે છે. તમે જોયું હશે કે પક્ષીઓ ઘણી વખત તેમની ગરદન હલાવે છે. શું તમે જાણો છો કે પક્ષીઓ આવું કેમ કરે છે? ઘણા પક્ષીઓની આંખો સ્થિર હોય છે અને હલનચલન કરી શકતી નથી, એટલે એને ગરદન હલાવવી પડે છે. આમાં જ જવાબ આપી દીધો છે. તેથી પક્ષીઓ આજુબાજુ જોવા માટે માથું હલાવવું પડે છે. જો ચિત્રમાં તમે જોઈ શકો છો.
એક અથવા બંને આંખોથી જુઓ. હવે આપણી માથે આ પ્રયોગ કરવાનો કીધો છે કે તમારી જમણી આંખ બંધ કરો અથવા તમારા હાથથી ઢાંકી દો. હવે તમારા મિત્રને તમારી જમણી બાજુ થોડા અંતરે ઊભા રહેવા દો અને કહો અને તેમને કોઈ ક્રિયા કરવાનું કહેવાનું છે. પછી બીજું છે કે તમે તમારા મિત્રની ક્રિયા ગરદન હલાવ્યા વગર જોઈ શકો છો. એ પ્રયોગ કરીએ એટલે આપણને ખ્યાલ આવી જશે. હવે તમારા મિત્રની ક્રિયા બંને આંખોથી ગરદન હલાવ્યા વગર જોવા પ્રયત્ન કરો. હવે એક અથવા બંને આંખોથી જોવામાં શું તફાવત છે એ તમે જ્યારે જોશો ત્યારે તમને ખ્યાલ આવશે. હવે આગળ આપણે જોઈએ કે હવે નાનો બોલ અથવા સિક્કો ઉછાળો અને પકડવાનો પ્રયત્ન કરો. આ જ ક્રિયા બંને આંખો ખુલ્લી રાખીને કરવા પ્રયત્ન કરો. આ તમે જાતે પ્રયોગ કરશો ને આપણે સ્કૂલમાં તો ખ્યાલ આવશે. પછી એક આંખ બંધ કરો અને પકડવાનો પ્રયત્ન કરો. તે પકડવાનું ક્યારે સહેલું પડે? બંને આંખ ખુલ્લી હોય ને તો જ આપણને સહેલું પડે છે. આ પ્રયોગ કરશું આપણે. અનુમાન કરો, જો તમારા કાનની જગ્યાએ આંખો હોત તો કેવું હોત? તમે શું કરી શકત જે તમે અત્યારે નથી કરી શકતા? કેટલાક પક્ષીઓ જેવા કે છમડી, ગરુડ, ગીધ વગેરે આપણા કરતાં 4 ગણું દૂર જોઈ શકે છે. જે વસ્તુઓ આપણે 2 મીટર દૂરથી જોઈ શકીએ છીએ તે વસ્તુ પક્ષીઓ 8 મીટર દૂરથી પણ જોઈ શકે છે. કે આ ગીધ, સમડી અને ગરુડ છે ને એ આપણથી 4 ગણું જોઈ શકે. આપણે અહીંથી 2 કિલોમીટર જોઈએ તો એ 8 કિલોમીટર જોઈ શકે. શું તમે અનુમાન કરી શકો કે ગરુડ જમીન પર પડેલી રોટલી કેટલા અંતરથી જોઈ શકે છે? આપણે અહીંથી 2 મીટર હોય તો એ નથી જોઈ શકતા, એટલે એ 8 મીટર હોય એટલે જોઈ શકે. તો ઘણું ખરું 2-3 કિલોમીટર તો ઉપરથી જ જોઈ શકે છે. શું પ્રાણીઓ રંગ જુએ છે? તો કે પ્રાણીઓ આપણા જેટલા રંગ જોઈ શકતા નથી. આ ચિત્રમાં કેટલાક પ્રાણીઓ દ્વારા કેવી રીતે જોવે છે તે જુઓ. જો પેલું, બીજું, ત્રીજું અને ચોથું પ્રાણી છે, બધાય ને અલગ અલગ વસ્તુ દેખાય. કલર એક જ છે પણ આપણને બધા કલર જોઈ શકીએ છીએ. એવું માનવામાં આવે છે કે પ્રાણીઓ દિવસ દરમિયાન જાગતા હોય છે, તે થોડા રંગો જોઈ શકે છે. જે પ્રાણીઓ ફક્ત રાત્રે જાગે છે તે વસ્તુઓને માત્ર કાળા અને સફેદ રંગમાં જોઈ શકે છે. એવું ઘણા પ્રાણીઓ હોય છે એ રાત્રે દિવસે જાગતા હોય છે એટલે રાત્રે એને આવું જ દેખાતું હોય છે. હવે તીવ્ર કાન છે કે ધોરણ 4માં તમે વાંચ્યું છે કે આપણે પક્ષીના કાન સરળતાથી જોઈ શકતા નથી. તેમને કાનના સ્થાને નાના છિદ્ર હોય છે જે પીસાથી ઢંકાયેલા હોય છે. એટલે હવે આ લખવાનું છે આપણે 10 પ્રાણીઓના નામ લખો કે જેમના કાન જોઈ શકાય. આ તમને હું હોમવર્કમાં આપી દઉં છું લેસનમાં કે પાર્ટ 2માં આપણે જ્યારે આગળનું સોલ્યુશન જે પાર્ટ છે એને સમજવાનો પ્રયત્ન કરશું. અહીં આપણે પાર્ટ 1 છે જે પક્ષી શું પ્રાણીઓ રંગ જુએ છે ત્યાં સુધી આપણે જોયું છે. હવે આગળ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. અહીં આપણે વિડીયો પૂર્ણ કરીએ છીએ. હવે મળશું નવા પાઠ સાથે. તો હવે મળીએ નવા વિડીયોમાં. અને વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, એમાં જઈ તમે જોડાઈ શકશો. હવે મળીએ નવા વિડીયોમાં.